આજના મારા આ અમૃતધારા સત્સંગમાં ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. જલારામ બાપાના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે હું જલારામ બાપાના વ્રતની કથા કહીશ, જે આ મુજબ છે. સૌરાષ્ટ્રની ધરતી ઉપર વીરપુર નામે ગામ. આ ગામમાં પ્રધાનજી ઠક્કર કરિયાણાની નાની હાટડી ચલાવે અને એમના પત્નીનું નામ રાજબાઈ. એમને એક પુત્ર બોઘાભાઈ રાખેલ. આમ નાનકડું કુટુંબ, પરંતુ સંતોષી સ્વભાવ, વળી ભક્તિભાવવાળા અને મૂળે રઘુવંશી એટલે ભગવાન રામચંદ્રજી ઉપર અપાર ભક્તિભાવ. હવે કોઈ સાધુ સંત આવે, પ્રેમથી ભાવથી પ્રણામ કરે, ઘરે કહેવડાવે. રાજબાઈમાં સાધુ સંતને જલપાન કરાવે, પ્રસાદ લેવરાવે, પ્રણામ કરે. કોઈ આશા નહીં, કોઈ આકાંક્ષા નહીં. એવામાં એક સંત ક્યાંકથી આવ્યા. તેરે કો એક એસા પુત્રરત્ન પ્રાપ્ત હોગા જો સારે જગત મેં ભક્તિ કી જ્યોત જલાએગા. મહાત્મા તો આશીર્વાદ આપી ચાલ્યા ગયા અને એ જ થયું. રાજબાઈ માની કુખે જલારામનો જન્મ થયો. ધીરે ધીરે જલારામ મોટા થતા ગયા. આંગણાની બહાર શેરીમાં રમે છે એવામાં એક રમતો જોગી આવ્યો. રાજબાઈ માને કહ્યું, મૈયા, તારો નાનો છોકરો ક્યાં છે? બોલાવ, મારે એને જોવો છે. રાજબાઈ માએ જલારામને હાક મારી. જલારામ બાપા પાસે આવ્યા. રાજબાઈ માના કહેવાથી પેલા જોગીને જલારામ પ્રણામ કરે છે. ત્યાં તો જોગીએ જલારામનો હાથ પકડી લીધો. કહે, કેમ ભગત, ઓળખાણ પડી? કાંઈ યાદ આવે છે? આટલું જ્યાં મહાત્મા બોલ્યા ત્યાં તો નાનકડા જલારામની આંખો મીચાઈ ગઈ ને ગત જન્મનું સ્મરણ થયું. પોતે ઝાલો ભરવાડ, ભજન કરવા બાજુના ગામમાં જાય, રાતોને રાતોના ઉજાગરા થાય. એમાં એક દિવસ પોતાની ને ગામની ગાયોને ચરાવતા ચરાવતા ઊંઘ આવી જાય છે. ઢોર ખેતરમાં ઉગેલ પાકનું નુકસાન કરે છે. ખેતરનો માલિક મોટાભાઈને ફરિયાદ કરે છે. મોટાભાઈ તપાસ કરે છે. ઝાલો રોજ રાતે બાજુના ગામે કોઈ ભગતડાઓને ને ભેગા આખી રાત ભજનો ગાય છે ને પરોઢિયે પાછો આવી જાય છે. મોટાભાઈએ નક્કી કર્યું, આજે ખેર નથી. હાથમાં લાકડી લઈ વહેલી સવારે ઝાલા ભગતના આવવાના રસ્તે સામે જાય છે. આ બાજુ ઝાલા ભગતના ગુરુ કહે, ભગત, થોડાક મોડેથી જાજો. ગુરુની આજ્ઞા ભગત માથે ચડાવી મોડા નીકળે છે. પણ ત્યાં તો પેલા ભજન મંડળી વિખરાઈ હતી. એમાં ઝાલા ભગતના ગામના જ એક ભૂદેવ રોજ ભજન સાંભળવા આવતા, એ રસ્તે ચાલ્યા આવે છે. મોં સૂજણું થયું ત્યાં તો કાળઝાળ સમો મોટો ભાઈ સામે મળે છે. ભૂદેવને પૂછે છે, ઝાલો ક્યાં? ભૂદેવ કહે, રામ જાણે. ને મોટા ભાઈ ભાન ભૂલ્યા. ભામટા જૂઠું બોલે છે. ગુસ્સામાં ભાન રહ્યું નહીં ને ભૂદેવના માથામાં લાકડી ફટકારી. ભૂદેવનું મૃત્યુ થયું. ઝાલા ભગતને ખબર પડે છે.
મનથી નક્કી કરી લીધું, હવે એક ઘડી પણ જીવાય નહીં. મારે લીધે ભૂદેવનું મોત થયું, બ્રહ્મહત્યા લાગી. પતિ પત્નીએ જાહેર કર્યું, હવે સમાધિ જ લેવી છે. જોત જોતામાં ગામે ગામ ખબર પડી ગઈ કે ઝાલા ભગતને એમના પત્ની જીવતા સમાધિ લે છે. ભગતના ગુરુને સમાચાર મળ્યા, દોડતા આવ્યા. સમાધિ ગળાઈ ગઈ છે. ઝાલો ભગતને એમના પત્ની સૌને જય સીતારામ કહે છે. બે હાથ જોડી સમાધિમાં ઉતરવાની તૈયારી કરે છે ત્યાં ગુરુદેવ આવી પહોંચે છે. ઝાલા ભગત, ધન્ય છે તમારી ભક્તિને, આટલી જલ્દી આસરતા સમજી ગયા, અલખને પામી ગયા. ઝાલો ભગત કહે, ગુરુદેવ, એક ઈચ્છા અધૂરી રહી ગઈ છે. ગુરુદેવ કહે, ભગત, હજુ ઈચ્છા? હા ગુરુદેવ, મારે ભૂખ્યા દુખ્યા લોકોને ખોબે ને ખોબે ખવડાવવું છે. ઓહો ભગત, તમારી ઈચ્છા પૂર્ણ થશે, મારા આશીર્વાદ છે, સુખે સમાધિ લ્યો. ચિત્રપટની જેમ જલારામને યાદ આવી ગયું, પોતે ઝાલો ભગત, આ જન્મે જલો અધૂરી ઈચ્છા ખોબે ને ખોબે ખવડાવવાની. એ ઝબક દઈને આંખો ખુલી ગઈ. માતા રાજબાઈ ઊભા ઊભા જોઈ રહ્યા છે. જલાના ચહેરા ઉપર અચાનક તેજ આવી ગયું. જલા ભગતનીને પેલા મહાત્માની આંખ મળી ગઈ. સાંકેતિક ભાષામાં એકબીજાએ આંખોથી વાતો કરી લીધી. નાનકડા જલાના હોઠ પર જરા જરા સ્મિત મરકી રહ્યું. મહાત્મા તો જલાના માથે હાથ મૂકી વિદાય થયા. માતા રાજબાઈને કાંઈ સમજાયું નહીં. જલારામનું એ સમયથી આખું વર્તન બદલાઈ ગયું. સાધુ અભ્યાગત ભાળે ને હાથ ઝાલી ઘેર લઈ આવે. આમ સમય વીતતો ગયો. જલારામને ઉંમર થતી ગઈ. આટકોટ નિવાસી પ્રાગજી સોમૈયાની દીકરી સદગુણી પુત્રી વીરબાઈ સાથે જલારામના લગ્ન થયા. તેઓ પિતાની દુકાને બેસે. સાધુ સંત જુએ કે બે હાથ જોડી બોલાવે, દુકાનમાંથી સીધું સામાન આપી દે. પ્રધાન ઠક્કરને આ મનથી તો ગમતું નહોતું. નાનકડો ધન તો આમને આમ આપી દેવાય તો ક્યાં સુધી ચાલે? એટલે મનથી વિચાર કરી પ્રધાન ઠક્કરે જલારામને જુદા રહેવા મોકલ્યા, એમ વિચારીને કે કાંઈક ઉધમ કરે. કાકાને આ વાતની ખબર પડી. જલારામ પોતાની દુકાને બેસાડ્યા. ત્યાં પણ જલારામ સાધુ સંતોને સીધું સામાન આપે. વાલજી ઠક્કર આમને આમ જો જલો સાધુ સંતને મફતમાં સીધું સામાન આપી દેશે તો દુકાન ક્યાં સુધી ચાલશે? કાકા વાલજી ઠક્કરે કહ્યું, જલો મફત આપે જ નહીં. તો પેલો વેપારી કહે, એ જાય તમારો જલો પેલા સાધુડાઓની ટોળી સાથે સીધું સામાન ઉપાડીને. વિશ્વાસ ના આવતો હોય તો જાતે જોઈ લો. કાકા દોડ્યા, જલારામ જલારામ ઊભા રહ્યા. કહે, આ માથે પોટલામાં શું છે? કાકા, એ તો આ મહાત્માને ભોજન બનાવવા સારું છાણ છે. અને આ લોટામાં? તો કે આ કાકા, લોટામાં પાણી છે. વાલજી કાકાએ પોટલી છોડી જોયું તો ખરેખર જ છાણા હતા તે લોટામાં છાણા થઈ ગયા અને લોટામાં પાણી. દુકાને માલની ગણતરી કરી હિસાબ મેળવી જોયો તો બધું બરાબર હતું.
કાકા વાલજી ઠક્કરે બધું સમજી ગયા કે આ છોકરો કોઈ સામાન્ય નથી, ગત જન્મનો કોઈ ઊંચો જીવ છે. પરંતુ ત્યાર પછી જલારામે કાકાની દુકાને જવાનું બંધ કર્યું. એક દિવસ વીરબાઈ માને પોતાના મનની ઈચ્છા જણાવી, તમે જો સાથ આપતા હો તો મારે હવે સાધુ અભ્યાગતોને ખવડાવવું છે અને રામનું નામ લેવું છે. વીરબાઈ માએ પતિના ભક્તિભાવને ઓળખ્યો. કહે, જેવી તમારી મરજી. સાધુ સંતોની સેવા ને ભોજન કરાવવાની તમારી ઈચ્છા જેવી બીજી કઈ રૂડી વાત હોય? તો પછી એના માટે અનાજ જોઈશે, આપણી પાસે છે નહીં. હાલો કોકના ખેતરે મજૂરી કરીશું ને જે કાંઈ અનાજ મળે મહેનતના બદલામાં એમાંથી ટુકડો ચલાવશું. પતિ પત્ની બંને ખેતરે જાય, મજૂરી કરી 40 માણા માપ અનાજ ભેગું કર્યું ને રીતસર ટુકડો શરૂ કર્યો. વીરબાઈમાં રોટલા ઘડે ને જલાબાપા ગામ બહાર જાય, વટે માર્ગું સાધુ સંતો જે મળે એને ઘરે તેડી લાવે, રોટલો ખવડાવે. આમ રામરોટીની વાત ચારે બાજુ ફેલાઈ ગઈ. લોકો પણ પોતાની શક્તિ પ્રમાણે જગ્યામાં મોકલાવતા ગયા. બાપા તો વીરબાઈમાં રોટલો ઘડે ને સાધુ સંતોને અભ્યાગતોને વટે માર્ગુને જમાડવા લાગ્યા. કીર્તિ વધવા લાગી. રામરટણ અવિરત ચાલુ. ભગવાનને ભક્તની પરીક્ષા કરવાનું મન થયું. ઘરડા સાધુના રૂપે આવ્યા. જલારામે વૃદ્ધ સાધુને પ્રણામ કર્યા, પ્રાર્થના કરી, બાપા પ્રસાદ ગ્રહણ કરો. પેલા સાધુ કહે, પ્રસાદ નથી ગ્રહણ કરવો, ને જો તારે મને જમાડવો જ હોય તો મારી સેવા કરવા તારી પત્ની મને આપ, તો જ પ્રસાદ લઉં. જલાબાપા તરત અંદર ગયા. વીરબાઈ માને બધી વાત કરી, પોતાની ઈચ્છા વ્યક્ત કરી. વીરબાઈ મા કહે, ભગત એમાં પૂછવાનું હોય? તમે મહાત્માને હા કહી દો, હું અબઘડી તૈયાર થઈને આવું છું. જલાબાપા સાધુ પાસે આવ્યા. કહે, બાપુ પત્ની તમારી સેવામાં આપી, હવે પ્રસાદ ગ્રહણ કરો. ગામમાં હાહાકાર થઈ ગયો. ભગત દીકરી વળાવે તો બરાબર છે, પણ વહુવારું તે કાંઈ દાન હોય? પણ આ તો જલારામ. સાધુ સાથે વીરબાઈમાને વિદાય કર્યા. ગામના પાદરે પેલા સાધુને વીરબાઈમાં આવ્યા. ભગવાને ભગતનો ત્યાગ જીરવી શક્યા નહીં. જલારામ બાપુ પરીક્ષામાંય જીત્યા. સાધુના રૂપમાં ભગવાને વીરબાઈ માને કહ્યું, તમે અહીં ઝાડના છાયે બેસો, હું હમણાં આવું છું. કહી પોતાની જોડીને ઝંડો વીરબાઈ માતાને આપી ભગવાન ભાગ્યા. પાછા આવ્યા જ નહીં. સાંજ પડી ગઈ. એક ગોવાળે ગામમાં આવી જલાબાપાને વાત કરી. આખું ગામ વીરબાઈ માતા પાસે આવ્યા. વાજતે ગાજતે સૌ વીરબાઈ માને લઈ ગામમાં આવ્યા. જગ્યામાં આવ્યા કે જલાબાપાએ વીરબાઈ માને કહ્યું, ભગત મહાત્માને અર્પણ કર્યા ત્યારથી આપણો પતિ પત્નીનો સંબંધ પૂરો થયો. હવે તમે જગ્યામાં રોટલા ઘડીને ભૂખ્યાને ભોજન કરાવો. આજથી હું રામનો ટેલિયો અને તમે જગ્યાના ભંડારી. આમ રામના ટેલિયાએ અને ભંડારીએ ભક્તો, અભ્યાગતો, સાધુ સંતોની સેવાને ભંડારો ચાલુ કરી દીધા. ભજન કરવા ને ભોજન કરાવવા, આ બંનેના જીવન મંત્ર થઈ ગયો. આ સમયગાળામાં કેટલાક ચમત્કાર કહેવાય તો ચમત્કાર. જલો ભગત તો એક જ વાત કરે, બાપા, એ તો મારો રામ કરવાવાળો છે, હું તે વળી કોણ? હું તો મારા રામનો ટેલિયો છું. વીરપુર ગામનો એક દરજી પેટના દુખાવાથી એટલો બધો પીડાય કે વાત ન પૂછે. એણે કેટલાય ઓસડિયા કર્યા પણ દુખાવો મટે નહીં. ત્યાં જ એના મનમાં થયું, મારા જ ગામમાં આટલો મોટો ભક્તિભાવવાળા, જે લોકોને ભોજન કરાવે તે ભજન કરાવે, લાવ આવા સતિયા માનવની દુહાઈ આપું. આમ વિચારી મનથી બોલ્યો, હે જલારામ, હવે તો તારો જ આશરો છે. આ દુઃખ હવે જીરવાતું નથી. તું જ મહેર કર મારા બાપ, તારી જગ્યામાં દાણા આપી જઈશ. એ દિવસ ગુરુવાર હતો ને મારા રામને કરુણે થોડા સમયમાં દરજીના પેટનું દર્દ શાંત થયું. તરત જ દરજી દાણા લઈ જગામાં આપી આવ્યા. જલારામે એ સમયે હરિરામ રટણ કરતા હતા. દરજી દોડતા જલારામના પગમાં પડ્યો, વંદન કરતા બોલ્યો, ભગતજી, આ ચાર માણામાં દાણા જગ્યામાં હું આપવા આવ્યો છું, સ્વીકાર કરો. પછી બધી વાત કરી. આજુબાજુ બેઠેલા હરિભક્તો અવાક થઈ ગયા, પરંતુ જલારામના ચહેરાનો એકેય ભાવ બદલાયો નહીં. બોલ્યા, ભાઈ, હું તો કોણ વળી તારા પેટનો દુખાવો મટાડનાર? કરતો કરાવતો મારો રામ આ બધું કરે છે. હું તો મારા રામનો ટેલિયો છું. આમ ચારે તરફ જગ્યાની ને ભગતની કીર્તિ ફેલાવા લાગી. આવી વાતો સાંભળીને ને પોતાના ગામમાં જલા ભગતે સદાવ્રત શરૂ કર્યું છે તે જાણીને વીરપુરના ઠાકોર સાહેબ મૂળજીની છાતી ગદગદ ફૂલે છે. એમાં એક દિવસ એક વેપારીએ જલા ભગત પાસે 200 રૂપિયાની ઉધારી લીધી, એની ઉઘરાણી કરી. એ સમયે ભગત સૌને જમાડી હરિપ્રસાદ લેવા બેઠા હતા. જ્યાં અન્નનો કોળિયો મોંમાં મૂકવા જાય છે ત્યાં પેલા બોલ્યા, ભગત, પહેલાં 200 રૂપિયા આપો પછી જમજો. રામ રામ રામ, જેવી તારી મરજી કહેતા ભગત અન્નને પ્રણામ કરી ઊભા થયા. બે ચાર ઓળખીતાને ત્યાં પૈસા માટે ગયા, પરંતુ તેઓએ એકેય બાજુ બહાનું કરી ભગતને ટાળ્યા. પરંતુ તેઓએ બાના કાઢી અને બહાનું કરી ભગતને ટાળ્યા. આખરે જલા ભગત મૂળજી ઠાકોર સાહેબની હવેલીએ આવ્યા. દરવાન ભગતને ઓળખી ગયા. ભગતે દરવાનને કહ્યું, બાપુને કહે ભગત આવ્યા છે. પણ ભગત, બાપુ આરામમાં છે. બહાર થતી વાતનો અવાજ ઠાકોર સાહેબને કાને અથડાયો ને હાક મારી, અલ્યા, કોણ છે? દરવાજા તરત જ અંદર દોડ્યો, બે હાથ જોડી બોલ્યો. દરવાન તરત અંદર દોડ્યો, બે હાથ જોડી બોલ્યો, અન્નદાતા, જલા ભગત આવ્યા છે. જલો ભગત આવ્યા છે અને એ આવા અસુરા સમયે નક્કી કાંઈક વાત છે. વિચારી તરત જ દરવાને કહ્યું, જા, ભગતને અંદર સાદર સહિત અંદર તેડી લાવ. એ રામ રામ બાપુ. ઠાકોર સાહેબ ઊભા થઈ ગયા. ભગત, રામ રામ. તમારે હાથ જોડવાના ન હોય. બોલો બોલો, મારું શું કામ પડ્યું? જલા ભગતે હકીકત કહી. ઠાકોર સાહેબે તરત જ 200 રૂપિયા ગણી આપ્યા અને બોલ્યા, ભગત, પાછા આપવાની ફિકર કરશોમાં, તમે તો મારા વીરપુરને દીપાવી દીધું. જલારામે એ 200 રૂપિયા લઈ પેલા વેપારીને આપ્યા. લે ભાઈ, મારું ખાતું ચૂકતે કર. પેલો વેપારી ગેંગેફેંગે થઈ ગયો. ભગત કહે, વેપાર કરવાનો ને એટલે માલ ખૂટેથી તમ પાસે ઉઘરાણી કરી. ખોટું લગાડશો ના હો. લ્યો, આ ચૂકતે કર્યા. કોની સાક્ષી લખું? ત્યાં ભગતની નજર દુકાનમાં ફરતી એક ઉંદરડી ઉપર પડી. ભાઈ, સાક્ષીમાં આ ઉંદરડી લખ. આ ઉંદરડી મારી સાક્ષી. અને ભગવાનને કરવું. સાંજના સમયે પેલા વેપારીએ દીવાબત્તી કરેલા. થોડીવારે એને થયું, હવે ઘડીકમાં દીવો રામ થઈ જશે. વિચારી દુકાન બંધ કરી ઘરે આવ્યો. આ તરફ પેલી ઉંદરડીએ દીવાની સળગતી વાટ પકડી નીચે ફેંકી દીધી ને ભડકો થયો. દુકાન સળગવા લાગી. કોઈએ જઈને વેપારીને ખબર આપી કે તારી દુકાન સળગી ગઈ છે. એ સમયે વેપારી હજુ મોઢામાં કોળિયો નાખવા જતો હતો. હાંફળો ફાંફળો હાથ ધોતો દોડ્યો. જોયું તો બધું સળગીને રાખ થઈ ગયું. વેપારીને નક્કી થઈ ગયું, ભગતનું હૃદય મેં કોચવ્યું એનું આ પરિણામ છે. આ બાજુ મુળુભા સાહેબને થયું, જલા ભગતને અન્નક્ષેત્ર ચાલુ રાખવામાં આવી તકલીફો ના પડવી જોઈએ. એ તો વીરપુરનું નાક છે, વીરપુરની કીર્તિ. એમ વિચારી જગ્યા માટે થોડી જગ્યા તાંબાના પત્રે લખી આપી અને ભગતને અર્પણ કરી. ભગત, આ જમીનમાં જે કાંઈ પાકે એ દાણા જગ્યામાં વાપરવાના છે. હવે તમારે ક્યાંય લાંબો હાથ કરવાનો નથી. છતાંય ક્યાંય ક્યાંય જરૂર પડે તો હું બેઠો છું. ભગત, તમે તો મારા વીરપુરને અમર કરી દીધું, કીર્તિ અપાવી. અને ત્યાર પછી તો અન્નક્ષેત્ર નિર્વિઘ્ને ચાલવા લાગ્યું. પછી ભોજન કરો ને ભજન કરોનું સૂત્ર જલારામના જીવન સાથે વણાઈ ગયું. આવું તો ઘણું ઘણું બન્યું, કેટલાય ચમત્કારો થયા. પણ જલો બાપો તો કહે, આ તો મારા રામના કામ, હું તે વળી કોણ? હું તો મારા રામનો ટેલિયો. ભાઈ બહેનો, આ સંક્ષિપ્ત જલારામ બાપાની વાર્તા, એમાં પ્રેરણા લેવાની, તમારાથી જે લેવાય તે અને વ્રત કરવું. દર ગુરુવારે વાર્તા વાંચવી. છેલ્લા ગુરુવારે આગળ બતાવ્યા પ્રમાણે જેટલા ગુરુવાર સંકલ્પ કર્યો હોય એટલી આ તમારા હાથમાં છે તે જલારામ બાપાના વ્રતની ચોપડીનું છેલ્લા ગુરુવારે ઉજવણું કરી વેચવાની અને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી જલો બાપો આપ સૌની મનોકામના પૂર્ણ કરશે. જે જલા બાપા આપે સૌના હે જલારામ બાપા, આપે સૌના મનોરથ પૂર્ણ કર્યા એવા તમારું વ્રત કરનાર, વાંચનાર, લખનાર, સાંભળનાર સૌના મનના મનોરથ પૂર્ણ કરજો. આપ તો કરુણા કરવાવાળા છો. કોઈ પણ શુભ કાર્ય, શુભ સંકલ્પ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરેલ કદી નિષ્ફળ જતા નથી. જલારામ બાપાની જય.